આજના વિડીયોમાં તમને જણાવીશ કે આપણે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં આપણે માસિક કેટલી બચત કરીએ અને આપણને કેટલા રિટર્ન મળશે, આ તમામ કેલ્ક્યુલેશન કરીને તમને જણાવીશ. વીડિયો પૂરો જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. હું આવી નવી માહિતી લાવતો રહું છું. તમને મારો વીડિયો પહેલાં મળે એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, સુકન્યા સમૃદ્ધિ યોજનાનું એકાઉન્ટ તમે બેંકમાં પણ ખોલાવી શકો છો અને મિત્રો, તમે પોસ્ટ ઓફિસમાં પણ ખોલાવી શકો છો. જો તમારી ત્યાં પણ દીકરી છે અને એની ઉંમર 10 વર્ષની અંદર છે તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. હવે હું તમને થોડીક યોજનાની માહિતી આપી દઉં. તો આ યોજનામાં મિત્રો, તમને વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ 8.2% આપવામાં આવે છે, જેટલી પણ રકમ આપણે ભરીએ છીએ એના ઉપર. ત્યારબાદ મિત્રો, આમાં વાર્ષિક આપણે મિનિમમ 250 અને મેક્સિમમ તમે 1.5 લાખ સુધીની મર્યાદામાં ખાતામાં પૈસા મેકી શકો છો. એટલે કે એવી મંથલી કોઈ ફિક્સ રકમ નથી, તમે કોઈ પણ રકમ મેકી શકો છો. એક મહિને 1000, બીજા મહિને 500, ત્રીજા મહિને જો તમારી પાસે હોય તો 5000, ચોથા મહિને જો ના મેકવો હોય તો એ જરૂર નથી. એમ મિનિમમ વાર્ષિક 250 આ એકાઉન્ટમાં જમા થવા જોઈએ અને મેક્સિમમ તમે 1.5 લાખ સુધી આ એકાઉન્ટમાં જમા કરી શકો છો. જેટલી પણ રકમ આપણે જમા કરાવશું એની ઉપર વાર્ષિક 8.2% ચક્રવૃદ્ધિ વ્યાજ આપવામાં આવશે. અને આ યોજના મિત્રો 15 વર્ષ માટેની છે. 15 વર્ષ સુધી તમારે ડિપોઝિટ કરવાની છે. ત્યારબાદ બીજા 6 વર્ષ સુધી જે પણ રકમ તમે મૂકી છે એ બધી એની ઉપર ચક્રવૃદ્ધિ વ્યાજ મળ્યા રાખશે. હવે હું તમને જણાવું કે મિત્રો, આનું કેલ્ક્યુલેશન કરીને તમને જણાવું કે આપણે કેટલા મેકીને આપણને કેટલા રૂપિયા રિટર્ન મળશે. તો સુકન્યા સમૃદ્ધિ યોજનાનું કેલ્ક્યુલેશન આપણે ફાઇનાન્શિયલ કેલ્ક્યુલેટર નામની એપ્લિકેશનમાં કરશું. વીડિયો પૂરો જોજો અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, આપણે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં એનું કેલ્ક્યુલેશન કરવા માટે જો અહીંયા બેંક અને પોસ્ટ ઓફિસ લખેલું આવશે, ત્યાં સુકન્યા સમૃદ્ધિ યોજનામાં આપણે ક્લિક કરી અને તમે જોશો તો અહીંયા ઉપર જો લેસ ધેન યર લખ્યું છે ત્યાં ક્લિક કરવાનું છે. આમાં આપણે જેટલા વર્ષની દીકરી છે એટલા વર્ષ સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ જો આપણે ફર્સ્ટ લખશું, અહીંયા જેટલી રકમ તમારે મૂકવી છે મંથલી એ તમે મેકી શકો છો. આપણે દાખલા તરીકે 1000 રૂપિયા ઇન્વેસ્ટ કરશું મંથલી, એટલે વાર્ષિક 12,000 રૂપિયા થાય. એ 15 વર્ષ માટેની કેલ્ક્યુલેશન કરશું તો મિત્રો, આપણે કેટલા ટોટલ 1,80,000 ભરશું, એની સામે 5,54,611 રૂપિયા જેવું રિટર્ન મળશે. જેમાં મિત્રો આપણને 3,74,611 રૂપિયા જેવું વ્યાજ મળેલું છે આનું. મિત્રો, ત્યારબાદ આપણે જો 1000 રૂપિયા છે એની જગ્યાએ 2000 ઇન્વેસ્ટ કરી છે, એટલે વાર્ષિક 24,000 રૂપિયા સુકન્યા સમૃદ્ધિ ખાતામાં મૂકીએ છીએ તો આપણને મેચ્યોરિટી સમયે 11,09,223 રૂપિયા જેવું રિટર્ન તમને મળશે. જેમાં 3,60,000 જે આપણે ભરેલા છે, ત્યારબાદ તેની ઉપર વ્યાજ સહિત આપણને 11 લાખ જેવી રકમ રિટર્ન મળશે. એવી જ રીતના મિત્રો, આપણે દર મહિને 5,000 રૂપિયા એટલે કે વાર્ષિક 60,000 રૂપિયા આમાં ઇન્વેસ્ટ કરીએ છીએ તો મિત્રો આપણને કેટલા રિટર્ન મળશે? તો 27,73,057 રૂપિયા આપણને રિટર્ન મળશે. તો મિત્રો, આપણે હવે હું તમને જણાવું કે આમાં માસિક આપણે 7,000 રૂપિયા ઇન્વેસ્ટ કરીએ છીએ તો આપણને કેટલું રિટર્ન મળશે? તો 7,000 રૂપિયાનું કેલ્ક્યુલેશન આપણને 38,82,280 રૂપિયા જેવું રિટર્ન મળશે. એટલે કે મિત્રો, આપણે ડિપોઝિટ કરી છે એનાથી 3.5 ગણા જેવું રિટર્ન આપણને મળે છે. એવી રીતના મિત્રો, આપણે મેક્સિમમ 12,500 મંથલી ઇન્વેસ્ટ કરશું તો મિત્રો, આપણને કેટલું રિટર્ન મળશે? તો 69,32,644 રૂપિયા જેવું રિટર્ન મળશે. તો મિત્રો, આવી રીતના આપણે કેલ્ક્યુલેશન કરી શકીએ છીએ. મિત્રો, આ યોજનાનું એકાઉન્ટ ખોલાવવા માટે તમારે દીકરીનો જન્મનો દાખલો અને માતા પિતાના આધાર કાર્ડ ને Pan Card અને પાસપોર્ટ સાઇઝના બે ફોટા એ તમારે આપવાના રહેશે અને સુકન્યા સમૃદ્ધિનું ફોર્મ ભરવાનું છે. તમારું એકાઉન્ટ ખુલી જશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.